અમે તો બેઠી છે તો તો.
ચણિયા ચોળી કે મારી ચણિયા ચોળી. અને ઇસ્ત્રી પણ પપ્પા કે અહીંયાથી કરાવતા જ જાવી કે એટલે તમારે ડાયરેક્ટ. નવા સબસ્ક્રાઈબરને કહી દઉં, આ છે મારી મમ્મી. અમારી આવવાની તૈયારી કરી લીધી કે નહીં કઈ? ચાલો બધા નાસ્તો કરવા, પરોઠા, ચવાણું ને ચા. ચલો, જય શ્રી કૃષ્ણ, જય જલારામ.
જય શ્રી કૃષ્ણ, જય જલારામ.
હવે તો જલારામ જયંતિ નજીક આવી આવવાની છે, કાલ કાલે જ છે.
હમ વેનસડે એટલે બધાને જય જલારામ. કાલ આપણો વીડિયો જોતા હશો બધાને.
હમ જલારામ જયંતિના બધાયને જય જલારામ. શું કહે વરસાદ?
વરસાદ ક્યાં પોરો ખાય છે.
હમ. અત્યારે આવતો તો
ચાલુ જ છે, અમે ક્રિકેટ રમતા હતા તોય સવારનો ચાલુ છે.
હમ કોડીનાર બાજુ બહુ છે કા?
બહુ એ બાજુ બહુ વરસાદ પડ્યો.
બહુ નુકસાની છે બધાયને.
બિચારા ખેડૂત બહુ હેરાન થયા હશે.
અત્યારે મગફળીનું હોય ને.
હા, એવા વીડિયો આવતા તમે જોયા, બિચારા બહુ હેરાન થતા હતા.
મગફળી ઉતારવાની હોય અત્યારે.
બહુ હેરાન થતા હતા બધા.
અને આપણે તો ખેડૂભાઈ ઉપર જ છે આપણું.
મારો એ ધંધો ખેડૂભાઈ ઉપર જ છે.
ઓલ ઓવર બધું ત્યાંથી જ હોય.
હા, એ તો બધું એમ જ હોય, પણ મારો ધંધો મારો ધંધો જ એના ઉપર છે.
આપણે તો સાવ સાવ એના ઉપર છે. ઉપરવાળાની ઈચ્છા. શું શું જગતનો તાત દુખી થાય ને એ નહીં સારું.
હમ
ખેડૂભાઈ એટલે જગતનો તાત કહેવાય આપણો.
સાચી વાત છે.
હવે ખમૈયા કરે તો સારી વાત છે. અત્યારે તો થોડોક બંધ થયો હોય એવું લાગે છે.
વરાપ નીકળે તો સારું.
હમ
વરાપ નીકળવી જોઈએ.
પણ આપણે વરાપ નીકળે શું થાય, બધી બીજી બાજુ તો કોડીનાર તો કન્ટિન્યુ બે દિવસથી છે.
હા, એટલે બધી બાજુ વરાપ નીકળવી જોઈએ એમ.
હમ કોડીનાર તો બે દિવસથી છે. જો ચકીબેન કેવા બેઠા છે એના માળામાં. એક બેન પૂછતા હતા ને કે ચકલિયું આવે છે, અમારા બધાય માળામાં ચકલી આવે છે, બરાબર. જો અહીંયા પાણી પીવાય આવે છે ડેઈલી માટે. નજીકથી બતાવું છું, બરાબર. જો અહીંયા છે, જો છે ને. કનીએ અમે કોડીનારથી આઠ દિવસ રહીને આવ્યા ને એટલે ગંદી બહુ થઈ ગઈ હતી, એટલે આ બધોય કચરો કાઢ્યો અને હજી ઝીણો ઝીણો છે ને બધોય સાફ કરવો પડે એમ છે, બરાબર. મની વેલે આટલા દિવસથી પાણી નહોતું પીવડાવવાનું તો કેટલી બધી કાઢવી પડી, જો બધું થઈ ગયું હતું એ રીતનું. બાકી એકે પ્લાન્ટ્સમાં એટલો બધો વાંધો નથી, પણ મનીવેલ બહુ ખરાબ થઈ ગઈ. શિયાળો છે ને એટલે એ થીજી જાય.
જો આ બે હજી ઉઠ્યા છે, વાગ્યા છે અગિયાર. વેકેશનની ફૂલ મોજ લીએ છે બે. કાંશુ, આંસીને સ્કૂલે નથી જવાનું?
નો જવાનું. નો જવાનું.
કેમ નો જવાનું હોય? હે, નો જવાનું હોય?
ના,
કેમ?
મને બોલી હોય.
મારે હોલિડે હોય.
હજી સુધી? તો કેટલા દિવસથી સ્કૂલે નથી જાતી? હવે તો જા યાર,
ના.
પ્લીઝ યાર.
ના.
તને સ્કૂલે જવું ગમે છે? યાદ આવે છે? યાદ આવે છે સ્કૂલની?
ના.
કોને આવે યાદ? આવડા મોટા નહીં નથી આવતી.
નો જ આવે ને.
હમ આંજુ, આપણે ક્યાં ગયા હતા કોડી દિવાળી કરવા? ક્યાં ગયા હતા આપણે?
તોરી ના.
હવે ક્યાં જવાનું છે?
નો બી.
નોબી?
હા.
તને ગમે નોબી?
હા.
ત્યાં કોણ હોય?
દાદી.
દાદી ત્યાં ન હોય, દાદી કોડીનાર હોય. કોણ હોય?
દાંતો.
હે,
અતોત.
નોબી કોણ હોય?
બા.
બા. બીજું કોઈ નહીં?
બીજું કોઈ નહીં.
એકલા બા જ રહીએ છે.
ના. હા.
ઓકે. શું ઊભી થાવ?
ઊભી થતા. હા.
એટલે
તમ તો તે આમ.
તું મને તેડી લઈશ
હા.
કે મારે તને તેડવાની છે?
તને કરવાનું.
તું મને તેડીશ ને? હાલો તો તેડી જ લે.
હા.
હાલો, હું ઊભી થઈ ગઈ. હાલો તેડી લ્યો.
તે ઊભી થઈ રાત અમે તો બેઠી છે તો તો આ તો તો
હે, બેઠી છું હજી.
હા.
હું ઊભી થઈ જાઉં તો પછી તું તેડી લઈશ મને.
હા. હા.
ઓકે, હાલો ઊભી થઈ જાઉં. પોતે ચડી ગઈ તરત જ. હે ભગવાન. અંશીનો એક શર્ટ મળતો નથી તો હું આખો કબાટ કાઢીને બેઠી છું. ને વચ્ચે વચ્ચે ઇસ્ત્રીના કપડાં હોય ને એમાંથી આ પસ્તી, અમારી ભાઈ પસ્તી પર આવે છે તો એ બધું નીકળ્યું છે. છોકરીઓનો ગલ્લો છે, દીપક પાસે જ રહીએ, એ જ એમાં મૂકે છોકરીઓ માટે સેવિંગ્સ. અને આ જો, આ જો, આ કબાટ કાઢ્યો છે ને એટલે આને મજા પડી ગઈ છે. આંસુ, તે આ શું પહેર્યું છે?
અહીંયા થોડી.
ચણિયા ચોળી કે મારી ચણિયા ચોળી, પછી શું આવે?
જતો જતો. આંસીએ છે ને અત્યારે આ કાઢ્યો છે નેકલેસ મારો પહેરવા માટે. આ મારી સગાઈનો છે નેકલેસ. અમારે છે ને સવા પાંચ આના દીધા હતા, એટલે કે પાંચ કોરી. એ બાજુ અમારે સવા પાંચ આના કહે ને આમ આ બાજુ પાંચ કોરી કહે, એટલે જે તમે કહેતા હોય.
લાલ લાલ
તો તાત્કાલિક મેં ચણિયા ચોળી લીધા હતા અને એનો મેચિંગ આ સેટ હતો રાણી કલરનો, આ રીતનો. તો અંશુબેને જો અત્યારે પહેર્યો છે, પહેરાવી દઉં ને? હાલો પહેરાવી દઉં હો.
આજો
હે હા, સરખો પહેરાવી દઉં, ઊભી રહો.
આજો
કેવો છે મમ્માનો નેકલેસ? મસ્ત. અંશુ તે હજી ચણિયા ચોળી નથી કાઢ્યા?
નહીં.
જો અહીંયા રૂમ ક્લીન કર્યો ને તો મને છે ને આ રીતના બેડશીટમાં કવર અલગ હોય ને એ બહુ જ ગમે. આમ બે ત્રણ વર્ષ થયા હશે આ બેડશીટને, પણ હું ત્રણ ચાર રેગ્યુલરમાં યુઝ કરું છું ને એટલે એવો બધો કાંઈ યુઝ નથી થયો ને. અહીંયા જો આ રીતનું ફાટી ગયું છે, કેટલો જીવ બળે. આ કંઈક હજાર રૂપિયાની બેડશીટ હતી, મેં ઓનલાઈન લીધી હતી. હવે અહીંયા જરાક સિલાઈ કરાવવી પડશે, જો ટકે તો એકવાર ટ્રાય કરી લેશું. મજા આવે જ તને ચણિયા ચોલી પહેરવાની?
હા હા.
હે, પિન કોણે ભરાઈ દીધી ચુંદડીમાં? પિન કોણે ભરાઈ દીધી? હે ભાવું એ?
આવે.
અરે વાહ, કેવી જોવે છો તો મિરરમાં. આપણે નાના હતા ત્યારે એવું જ કરતા ને, મિરરમાં જોઈએ ને આમથી આમ કરીએ ને. જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? વાગ્યા છે દોઢ અને આજે મેં છે ને નાઈને નાઇટ ડ્રેસ જ પહેરી લીધો હતો, કારણ કે મારે છે ને આજે અત્યારે જવાનું છે એક જગ્યાએ જમવા મારા મામાના ઘરે. અમે બધા ભેગા થયા છીએ ને તો અહીંયા હોટલમાં જમવાનું રાખ્યું છે. પોસિબલ હશે ને તો અહીંયાનો ક્લિપ લઈશ. અને બહુ બધી કમેન્ટ્સ આવતી હતી કે કેમ લોંગ વીડિયો નથી મૂકતા, કેમ લોંગ વીડિયો નથી મૂકતા. પણ તહેવાર હતા, પછી ત્યાંથી આવ્યા ને પછી સરખું ઘર કરીને ગયા હોય, બધું પેકે હોય, પણ અમારે પાછળ છે ને ખુલ્લું ગ્રાઉન્ડ છે ને એટલે બધું ધૂળ ધૂળ થઈ જાય. ત્યાંથી ઓલમોસ્ટ કપડાં પછી હેલ્પર, ત્યારે મેં તમને વાત કરી હતી કે નહોતા આવવાના બેન, પણ પછી એક જ દિવસની અમે રજા લીધી હતી, એટલે બધા કપડાં વોશ કરી અને ઇસ્ત્રી પણ પપ્પા કે અહીંયાથી કરાવતા જ જાવી કે એટલે તમારે ડાયરેક્ટ મોરબી જવું છે ને તો એ કે કે ઉપાધિ નહીં. અંશુબેન અમારે ખડખડ ખડખડ વચ્ચે ચાલુ હોય જો આવું, એટલે એ બધું પછી મોરબીનો જ બેગ પેક કરી લીધું. પણ ઘરે તો આપણે વ્યવસ્થિત કરવું જ પડે. આવ્યા આવીને અને એક દિવસના જે કપડાં અહીંયાથી નીકળ્યા હોય ત્યારે જે પહેર્યા હોય એ બધા કપડાં વોશ નહોતા કર્યા, એટલે ડેઈલી બે બે લોડી થતા હતા, એટલે એ બધું ચાલતું હતું.
અને મારી પાસે વિડીયો પણ પડ્યા હતા, એટલે પછી મેં કીધું હું ત્યાં છે ને કામ ઘરનું પતાવી લઉં. અને ઈચ્છા છે કે કાલે નીકળી જાઉં મોરબી જવા માટે, પણ જોઈએ હવે જેવી ઉપરવાળાની ઈચ્છા, જે રીતે થાય એ રીતે. અને બહુ બધી કોડીનારને રિલેટેડ કમેન્ટ્સ આવે છે ને, જે હોમ ટૂર કર્યું હતું ત્યારની, એના પણ આજના વિડીયોમાં આપણે જવાબ આપી દઈશું. અત્યારે મારે થોડુંક લેટ થાય છે તો હું જાઉં છું જમવા માટે અહીંયા, પછી મળીએ. અંશુ, એ શું છે તારા હાથમાં?
વોચ.
કોની છે?
મારી.
આમ જો તો અંશુબેન રેડી થઈ ગયા, જો મસ્ત મજાના. હાલો, હેર તો કોમ કરી લ્યો. લિપસ્ટિક કરી હતી એને, જો હજી દેખાતી હશે. સાઈડમાં બધી થઈ ગઈ હતી, બધી સાફ કરી દીધી ને આટલી રહેવા દીધી ઓઠ ઉપર. અહીંયા હિયાબેન પણ રેડી થઈ ગયા છે. ચલો બેના હેર કોમ કરી દઉં સરખા, બરાબર? થઈ ગયા છીએ અમે પસાતા હોટલમાં. બોલ હાલ બોલ.
માસી બોલ, માસી બોલ. એમ ન કરે બેટા, માસી બોલો. આ માસી છે, આ માસી છે
આ છે અમારે આંસીના માસીના, આ મારા માસી છે.
નથી શાંતિ.
અને આ પ્રથમના માસી છે. શું કહેવાનું?
મમ્મા, ફોટો પાડો.
જો આ મારા મામી છે, રોજ આપણા વિડીયો જોવે છે. કા મામી?
હા, એ રોજ રોજ જો ઉઠું ને એટલે પેલા ખોલું તો તારો જ હોય, એટલે સીધું જોઈ લઉં હવે શું બનાવ્યું જમવાનું.
હા, મામી તો જોવે, પણ મામીનું આખું મોસાળે જોવે.
હા હા, એ બધી બેન મારી બધી જોવે અને પૂછે કે આજ રીમાએ બહુ સરસ જમવાનું બનાવ્યું હતું આજ તો.
હા,
આજે મારી બેન આવી છે, તમે બધા આવી જાજો. મારા બેનના સબસ્ક્રાઈબર ફટાફટ આવી જાઓ.
અને સબસ્ક્રાઇબ કરી દયો, પચીસ હજારે પહોંચાડી દયો.
અને મારી બેનને હે ને તમે ફૂલ સપોર્ટ કરો,
સારું હાલો, હવે તું જમી લે, વાંધો નહીં. હાલો, બધાએ સાંભળી લીધું. હાલો
જલ્દી હો. મારી રિક્વેસ્ટ છે, અક્ષય કોટક ભૂરાભાઈ, રામાપીર ચોકડી, રાજકોટ.
જલ્દી છે. ઓકે હાલો.
પોતાની એડવર્ટાઈઝ કરી નાખી.
નવા સબસ્ક્રાઈબર ને કહી દઉં, આ છે મારી મમ્મી. અમારી આવવાની તૈયારી કરી લીધી કે નહીં? કઈ
કરી લીધી, કરી લીધી હો.
માસીઓને કહેજે તૈયારી કરી લે, અમે એના માટે જ
હા, તૈયાર જ છે માસીઓ.
રાહ જોઈને બેઠા છે કા.
માસીઓને ખબર જ છે કે આવવાના ભાણીબાઈ એમ.
હાલો, અહીંયા બધા ફોટા પડાવવા માટે રેડી થઈ ગયા છે. હાલો બધા પાડી લઈએ ફોટા, એટલે એક યાદગીરી રહી જાય.
હા.
અહીંયા અમારે છે ને ચર્ચા ચાલુ છે. બધા શું ચર્ચા કરે સીમા આ લોકો?
હે સીમા, આ લોકો શું ચર્ચા કરે છે?
શું મામેરું કરવું ને એ વિશે, શું વ્યવહાર કરવો ને એ વિશે ચર્ચા કરે છે એ લોકો.
બધા એક હરખું જ કરે, એ આપણા ગુજરાતીમાં રિવાજ છે.
હા, એ ગુજરાતીમાં તો આપણો બટ નેચરલ કે ને ઓલી ગળથુથીમાં છે એ બધા સરખું જ કરવાનું, ઉપર નીચે નહીં થવાનું.
હા જો, ચલો અમે આવી ગયા છીએ ઘરે. અંશુબેન, મજા આવી તમને? હમ તું અહીંયા જઈમી?
હા.
શું હતું જમવાનું?
રોટલા.
રોટલા? અમે ગમે ત્યાં જઈને રોટલા જોઈએ અમારે. જો આ છે ને મારા મામીએ આવી લાણી આપી છે બધા એને નવરાત્રિમાં કરી હશે ને, તો અત્યારે અમને ભેગા થયા ને તો અમારી રાખી હતી. તો આ મેગી બાઉલ છે, આમાં પાણી ને મેગી ને મસાલો એડ કરી દેવાનો. આની ઉપરનું ઢાંકણું છે, આમાં છે એ અંદર છે ઢાંકણું.
આંસી રમતી હતી, ખબર નથી.
ઓકે, એટલે ઢાંકી દઈને એટલે મેગી બની જાય એ રીતનું છે. સારો એવો મગ છે. અને અહીંયા હિયાબેન જો અમારે શું બનાવે છે, વેસ્ટમાંથી બેસ્ટ નહીં, બોટલ છે એમાંથી એને આ બનાવેલું છે.
હમ.
બાકી તો બીજી ઘણી બધી વસ્તુ આમાં એડ કરેલી છે. ફાઇનલ બની જાય ને પછી તમને બતાવશું. રાજસ્થાની ઓલા સા બનાવે છે નહીં?
હમ.
ક્યાં જાય છો?
નીચે.
નીચે શું કરવા?
નામ માટી ડંબા.
ઓકે ચલો, વાગી ગયા છે સાંજના સાડા પાંચ અને હવે અહીંયા જ વિડીયોનો એન્ડ કરું છું. ઘણા લોકોની રિક્વેસ્ટ, કમેન્ટ આવે છે કે લાસ્ટ વિડીયોમાં હિયા કામ કરતી હતી ને, તો કે આવડી અત્યારની જનરેશન આપણને હેલ્પ કરાવે તો કેટલું ઇઝી થઈ જાય એમ. તો thank you એના માટે, બધાનો ખૂબ ખૂબ આભાર. એક નાની એવી વસ્તુ કોઈ પણ નોટિસ કરે ને તો આપણને ગમે. તો બસ અહીંયા જ વિડીયોનો એન્ડ કરું છું. જય હિન્દ, જય ભારત, આવજો બધાય. અને હા, આજનો વ્લોગ કેવો લાગ્યો ને મને કમેન્ટમાં કહેજો.